અમરેલી જિલ્લાની જાફરાબાદ નગરપાલિકાએ લાઇટ બિલ ઘટાડવાની પહેલ કરી છે અને તેમાં સફળતા મળી છે. એક સમયે માસિક પંદર લાખ જેવી રકમનું વીજબિલનું ભારણ સહન કરતી પાલિકામાં હાલ ઝીરો રૂપિયા બિલ થઈ ગયું છે. તેનું મુખ્ય કારણ જાફરાબાદ પાલિકામાં બે હજાર ઓગણીસથી બે હજાર વીસમાં પાલિકાના શાસનમાં પાલિકા પ્રમુખ સરમણ બારૈયા આવ્યા અને પાલિકાનું આર્થિક ભંડોળ સાથે પાલિકામાં સૌથી વધુ ખર્ચ સ્ટ્રીટ લાઇટ, વોટર વર્ક્સ અને કચેરીઓમાં લાઇટને કારણે લાખોના બિલ આવતા હતા અને પીજીવીસીએલનું દેણું વધવાથી વિકાસના કામો સાથે પાલિકાના કર્મચારીઓના પગાર ચૂકવવામાં ફાંફા પડતા હતા. આથી લાઇટ બિલ ઓછું આવે તેના માટે પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા. જાફરાબાદ નગરપાલિકામાં સોલાર સિસ્ટમ લગાવવામાં આવી અને કચેરીની લાઇટ, પાલિકા સંચાલિત સંપ, સ્ટ્રીટ લાઇટ વગેરે સોલારથી ચાલે છે, જેને કારણે લાઇટ બિલ શૂન્ય થઈ ગયું છે. જ્યારે પાલિકામાં રૂપિયા અડતાલીસ લાખ પચાસ હજારના ખર્ચે સોલાર સિસ્ટમ લગાવવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે માસિક લાખોના વીજબિલમાંથી જાફરાબાદ પાલિકાનું વીજબિલ શૂન્ય થઈ ગયું હોવાનો પાલિકા પ્રમુખ સરમણ બારૈયાએ જણાવ્યું હતું.
પછી અમે એક આખે આખું જાફરાબાદ ઝીરો, અમારે અત્યારે ઝીરો બિલ આવે છે. અત્યારે આખે આખું સોલાર ઉપર જાફરાબાદ નગરપાલિકા હાલે છે. સ્ટ્રીટ લાઇટ હોય, ફિલ્ટર પ્લાન્ટ હોય, નગરપાલિકા ઓફિસ હોય, અમારે સેનિટેશનની ઓફિસ હોય કે અમારે પમ્પિંગ સ્ટેશન હોય કે ટાઉન હોલ હોય, આખે આખું અમારે સોલાર ઉપર હાલે છે. અને હીરાભાઈના, અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના સહયોગથી આખે આખું સોલાર ઉપર હાલે છે અમારે.
નગરપાલિકા જાફરાબાદની બનાવવા માટે સંપૂર્ણપણે અઢારે અઢાર વર્ણનો ટેકો અમને જ્યારે મળ્યો છે, ત્યારે આપ જુઓ છો એ પ્રમાણે આજે અમારા ઘરે નિવાસસ્થાને દરેક ઉમેદવારો આવી અને એની રાજીપો વ્યક્ત કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનો આભાર માન્યો છે એ આપ સૌ જોઈ શકો છો.